નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. ફરી એક વખત સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના તમે જોયું હશે આજે કે નિફ્ટીમાં 1.21%ની આસપાસની આપણને મોમેન્ટમ જોવા મળ્યું. તો અહીંયા હું તમને કહેવા શું માગું છું કે અહીંયા આપણે 25 જૂનની આસપાસ એક વીડિયો પહેલો જે યુટ્યુબમાં અપલોડ કર્યો હતો ત્યારે કીધું હતું કે ત્યારે વોરની સિચ્યુએશન હતી, એની સાથે સાથે એની પહેલાંની આ બધી વાત કરવામાં તો ટ્રેડ વોર ને એવું બધું ચાલી રહ્યું હતું. ત્યારે બધા મતલબ એકદમ બેરિશ વાત કરતા હતા. ત્યારે મેં તમને લેવલ કીધું હતું, ઉપરની સાઈડ છે 25,200, નીચેની સાઈડ રહેશે 24,378ની આસપાસની. આ એક ઝોન રહેવાનો છે આપણો 24,450થી 24,400ની આસપાસનો. તો એની નીચે આવે ત્યારે આપણે 200 EMA target try કરીશું એવું પણ કીધું હતું. અને ત્યારે એવું બી કીધું હતું કે માર્કેટમાં બેરિશનેસ છે પણ આપણને સ્ટ્રક્ચર વાઇઝ હજુ જોવા મળી નથી. એની સાથે સાથે આપણને સ્ટોક સ્પેસિફિક આ જોઉં ને તમે અહીંયા ગેપ ડાઉન ઓપનિંગ હતી છતાં પણ ઘણા બધા સ્ટોક એવા હતા ને જે 5-5, 7-7, 10-10% સુધી ઉપર ગયા હતા, એટલે કે સ્ટોક સ્પેસિફિક મોમેન્ટ જોવા મળતી હતી. તો મિત્રો, આજે આપણે એવી જ રીતના નવા ચાર્ટ ડિસ્કસ કરવાના છે જ્યાં આપણને કન્સોલિડેશન અથવા તો આપણું ફેવરેટ જે સેટઅપ છે ડોજી સેટઅપ જોવા મળતું હોય છે. તો અહીંયા કોઈ તમને બાય કે સેલ માટે રિકમેન્ડેશન નથી આપવાનું, ફક્ત અને ફક્ત પર્પઝ છે ચાર્ટ શેર કરવાનો અને એમાં તમારી ખુદનું એનાલિસિસ કરવાનો, અને તમારું જો એમાં બાઇંગ સેટઅપ બનતું હોય તો તમે એમાં આગળ શું કહેવાય, તમને એવું કન્વિક્શન આવે કે હું બાય કરી શકું તો એને સ્ટોપલોસ સાથે તમારી રીતના હું અહીંયા ફક્ત અને ફક્ત ચાર્ટને તમારી સાથે શેર કરવાનો છું. તો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ. તો પહેલો સ્ટોક જે આપણી પાસે છે ને તે છે સકર હેલ્થ કેર. તો અહીંયા શું છે ખબર, તમે જોઈ શકો છો આ સ્ટોકે 200 EMAનું અહીંયાથી બ્રેકઆઉટ આવ્યું. રેડી, બ્રેકઆઉટ આવ્યા પછી છે આ સ્ટોક એક રેન્જમાં ટ્રેડ થતો હતો અને જ્યારે જો અહીંયાથી જ્યારે અપસાઇડ મોમેન્ટમ આવ્યું ને ત્યારે વોલ્યુમમાં સ્પાઇક જોવા મળી. ત્યારબાદથી આ એક કન્સોલિડેશન ઝોનમાં હતો. ત્યારબાદ ફરી આ રેન્જનું બ્રેકઆઉટ આવ્યું અને તમે વોલ્યુમમાં સ્પાઇક પણ જોઈ શકો છો. હવે ક્યારેય છે ને સ્ટોક આવી રીતના નહીં ચાલે, સ્ટોકને આગળ આવવું હોય તો પુલબેકની જરૂર પડે, પુલબેકથી જાય આગળ એ સારું. પછી આ વન વે મૂવ હોય ને તો પડે આવી રીતના, એટલે અથવા તો આવી રીતના પુલબેક સાથે અથવા તો ઉપરની સાઈડ જાય કન્સોલિડેશન, પાછું ઉપરની સાઈડ કન્સોલિડેશન. એટલે કે જો ચાર્ટ પેટર્નની ભાષામાં વાત કરવી હોય ને તો પોલ એન્ડ ફ્લેગનું ફોર્મેશન કરે અને બ્રેકઆઉટ કરીને પાછો અપસાઇડ એક મોમેન્ટમ આવે. અને એક બીજી વસ્તુ તમને કહી દઉં કે દુનિયામાં મતલબ જે સૌથી વધારે ટ્રેડ થતી પેટર્ન છે ને પોલ એન્ડ ફ્લેગ પેટર્ન છે. તો અહીંયા હવે આપણને ફરી શું જોવા મળી રહ્યું છે, આ બ્રેકઆઉટ બાદ એક મસ્ત મજાનું આપણને એક કન્સોલિડેશન જોવા મળી રહ્યું છે. હવે બની શકે છે આવનારા સમયમાં આ રેન્જનું બ્રેકઆઉટ જોવા મળી શકે. હવે અહીંયા બે પોસિબિલિટી છે, અથવા તો શું થશે કે રેન્જનું બ્રેકઆઉટ ન થાય ને અહીંયા ને અહીંયા ટાઈમપાસ કરી નાખે સ્ટોક, અને પછી અથવા તો ઉપરની સાઈડ બ્રેકઆઉટ કરી બી દઈએ તો આપણી પાસે ઉપરનો ઝોન છે કે જેના આપણે એન્ટ્રી માટે વિચારી શકીએ. તો ક્યારેય એડવાન્સમાં એન્ટ્રી નહીં લેવી તમારે. એનું જો જ્યારે બી બેઝ બનતો હોય તો એના હાઈની ઉપરની એન્ટ્રી લેવાની ટ્રાય કરવી. સપોઝ 100 રૂપિયાનો હાઈ હોય ને તો 1 રૂપિયાનું બફર આપવું, 101ની આસપાસ એન્ટ્રી કરવાની ટ્રાય કરવી. તો આવી રીતના આપણી પાસે અહીંયા ઉપરનો ઝોન રહેશે જે રહેશે 370થી 372ની આસપાસનું. ત્યારબાદ જો બીજા સ્ટોકની વાત કરવામાં આવે તો સ્ટોકનું નામ છે કરૂર વૈશ્ય બેંક. આપણે એને પહેલાં મંથલી ટાઈમ ફ્રેમ ઉપર જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો આ સ્ટોકમાં જે છે તે હાલમાં ઓલ ટાઈમ હાઈની આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે. તો અહીંયા આપણે એનો ચાર્ટ જોઈએ ને તો અહીંયા શું છે, જો આ જે એનો ઓલ ટાઈમ હાઈ હતો એનું બ્રેકઆઉટ થયું. બ્રેકઆઉટ બાદ તમે જોઈ શકો છો આ લેવલ ઉપર આ સ્ટોક સસ્ટેન થઈ રહ્યો છે. અહીં આ લેવલની આસપાસ એક કન્સોલિડેશન જોવા મળી રહ્યું છે. હવે અહીંયા બે વસ્તુ થઈ શકે. જો અહીંયા તમે જોઈ શકો છો કે એક જ મિનિટ, અહીંયા આ અપટ્રેન્ડમાં આ પુલબેક, પછી અહીંયાથી પાછો રિવર્સ થાય તો આ ડબલ ટોપ પણ બની શકે છે. એટલે કે લિટલ બીટ થોડો રિસ્કી રહેશે, પણ જો બેંક નિફ્ટી બુલિશ થશે તો પછી આ ઉપરનો ઝોન છે એની લેવલ ઉપર નીકળશે તો ફરી એક અપસાઇડ સારું એવું પોટેન્શિયલ જોવા મળી શકે છે. અને જ્યારે બી તમે સ્વિંગ ટ્રેડિંગ કરતા હોય ને ત્યારે તમે એન્ટ્રી લ્યો ને ત્યારે રિસ્ક મેનેજમેન્ટ સાથે 1% રૂલ અથવા તો તમારા કેપિટલના 4 ભાગ પડીને તમે જે કરો એ રીતના એન્ટ્રી લેવાની, અને તમારો સ્ટોપ લોસ પહેલાં પ્રી ડિફાઇન હોવો જોઈએ. સ્ટોપ લોસ પહેલાં ગોતવાનો, પછી એન્ટ્રીનું વિચારવાનું. અગર માર્કેટ રિવર્સ થાય ને તો તમે સપોઝ 1 લાખના કેપિટલથી ટ્રેડ કરો છો ને તો 1000થી વધારેનો લોસ ના જ થવો જોઈએ. અગર આનાથી વધારે થાય તો તમે એનો મતલબ કે રિસ્ક મેનેજમેન્ટ ફોલો નથી કરતા, તો તમે ક્યારેય બી પ્રોફિટેબલ થઈ શકશો નહીં. તો કરૂર વૈશ્ય બેંક, એમાં ઉપરની સાઈડનો જે ઝોન છે એનો આપણે રડારમાં રાખીશું. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ટેકનો ઇલેક્ટ્રિક, અહીંયા શું હતું ટેકનો ઇલેક્ટ્રિકમાં કે આ એક સપોર્ટ ઝોન હતો 1400ની આસપાસનો, ત્યાંથી વારે વારે સપોર્ટ લેતો હતો અને બ્રેકડાઉન બાદ શાર્પ ફોલ આવ્યો હતો. ફરી અહીંયા ગોલ્ડન એક ક્રોસઓવર એ જોવા મળ્યું હતું ને ત્યારબાદ આ લેવલની આસપાસ આ સસ્ટેન થઈ રહ્યો છે. તો અહીંયા પણ આપણી પાસે એક મસ્ત મજાનું કન્સોલિડેશન છે. અહીંયા પણ આપણી પાસે એક ઉપરની સાઈડનો ઝોન મળી જશે કે જે રહેવાનો છે 1560ની આસપાસનો. તો આ સ્ટોકને પણ તમે રડારમાં રાખી શકો છો. લાસ્ટમાં આપણી પાસે જે સ્ટોક રહેવાનો છે તેનું નામ છે એફએલ ઇન્ડિયા. આ સ્ટોક પણ કરૂર વૈશ્ય બેંકની જેમ ઓલ ટાઈમ હાઈ ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. અહીંયા મજાની વાત અહીંયા છે કે તમે એને વીકલી ટાઈમ ફ્રેમ ઉપર જોશો તો અહીંયા ઓલ ટાઈમ હાઈનું જે બ્રેકઆઉટ થયું હતું, હું તમને માર્ક કરીને બતાવી દઉં છું કે ઓલ ટાઈમ હાઈના બ્રેકઆઉટ બાદ અહીંયા આપણને એક ઇનસાઇડ બાર જોવા મળી. હવે ફરીથી એક ગ્રીન કેન્ડલ જોવા મળી છે. હવે હું તમને ઇનસાઇડ બારમાં એન્ટ્રી કેવી રીતના હોય એ સમજાવી દઉં. તો ઇનસાઇડ બાર જ્યારે બી કેન્ડલ બને ને, સપોઝ એક જ મિનિટ, ઇનસાઇડ બારમાં જ્યારે બી સપોઝ આવી રીતના ઇનસાઇડ બાર મતલબ કે શું કહેવાય, પ્રેગ્નેન્ટ લેડીને ઘણા બધા નામ છે, જે આપણે એની ટેકનિકલ એનાલિસિસની સિરીઝ ચાલુ કરશું ત્યારે નામ ઉપર કરતાં પણ એનું કામ શું છે એમાં આપણે વધારે ધ્યાન આપશું. જ્યારે બી ઇનસાઇડ બાર બને ત્યારે રીતના આ કેન્ડલના હાઈ ઉપર એન્ટ્રી લેવી. અને જો તમે આ કેન્ડલ છે ને 6% યાદ રાખજો તમે કે 6%થી વધારેની હોય ને તો આ જે ઇનસાઇડ બાર જે કેન્ડલ બની હોય ને એનાથી થોડું બફર રાખીને સ્ટોપ લોસ તમે રાખી શકો છો. તો આવી રીતના તમે ઇનસાઇડ બારને ક્યારે બી મિસ ના કરવી જોઈએ એવું મારું માનવું છે, કારણ કે ONGCમાં એક વીકલી ટાઈમ ફ્રેમ ઉપર હેડ એન્ડ શોલ્ડરના બ્રેકઆઉટ બાદ આપણને જોવા મળે. એના પછી તો ઘણા બધા મળે છે, પણ આ એક એક્ઝામ્પલ યાદ આવ્યું એટલે કહી દીધું. અને ત્યાંથી આપણને 70થી 80%ની અપસાઇડ જોવા મળી હતી. તો અહીંયા પણ સેમ જોવા મળ્યું છે, તમે જોઈ શકો છો વોલ્યુમ સાથે, વોલ્યુમના સપોર્ટ સાથે આ સ્ટોક છે ઓલ ટાઈમ હાઈની આસપાસ સસ્ટેન થઈ રહ્યો છે. તો અહીંયા પણ આપણી પાસે ઉપરનો જે ઝોન રહેવાનો છે તે રહેશે 1985થી 90ની આસપાસનો. આ સ્ટોકને પણ તમે રડારમાં રાખી શકો છો. તો મિત્રો આજના હતા જે ચાર સ્ટોક, એમાં ખુદનું એનાલિસિસ કરો. અહીંયા મેં ક્યાંય પણ તમને કઈ જગ્યાએ બાય કરવાનો, સેલ કરવાનો કોઈ વસ્તુ નહીં બતાવી, તમારી રીતના એનાલિસિસ કરો. કાઇન્ડ ઓફ આ એક સ્ટ્રેટેજી બેઝ જે શું કહેવાય કન્સોલિડેશન બાદ બ્રેકઆઉટ આવે ને એવા સ્ટોક આપણે વધારે ટ્રેડ કરીએ, કારણ કે એમાં જે મોમેન્ટમ આપણે સારું એવું કેપ્ચર કરી શકીએ છીએ. એમાં કેવું થાય છે, તમે બે અહીંયા હવે બ્રેકઆઉટ કેન્ડલ આવડી મોટી બની, તમે સમજો આ બ્રેકઆઉટ કેન્ડલ બની, હવે તમે આ બેઝની નીચેનો સ્ટોપ લોસ રાખો તો આ તમારો સ્ટોપ લોસ કેટલા પર્સન્ટમાં થશે તમે એટલું વિચારો, 10%નો. આપણે મેક્સિમમ 6%થી ઉપરનો સ્ટોપ લોસ લેતા નથી, એટલા માટે આપણે બેઝ ફોર્મેશનને વધારે માન આપીએ છીએ. તો આશા રાખું છું મિત્રો તમને વિડીયોમાં કંઈક શીખવા મળ્યું હશે, નવી લર્નિંગ મળી હશે. તો ચલો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી હેપી ટ્રેડિંગ, thank you, જય શ્રી રામ.